Loan, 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 loan. Housing loan, ઘરનું મકાન ખરીદવા અથવા નવું બાંધકામ કરવા માટે. મોર્ટગેજ લોન, આપની કોઈ પણ જરૂરિયાત માટે મકાન, દુકાન કે ઓફિસના તારણ સામે. પર્સનલ લોન, કર્મચારીઓ કે નાના વેપારીઓને માટે, બાળકોના અભ્યાસ, માંદગી, ચીજવસ્તુઓ ખરીદવા કે અન્ય કોઈ પણ કારણ માટે. ગોલ્ડ લોન, સોનાના દાગીનાના તારણ સામે. આવકવેરા રિટર્નની જરૂર નથી. કપાત વ્યાજ, સરળ હપ્તા, કોઈ છુપા ચાર્જ નથી. વ્યાજ વળતરની જોગવાઈ. લોન ગમે ત્યારે કોઈ પણ જાતના ચાર્જ વગર ભરપાઈ કરવાની સુવિધા. તાત્કાલિક ધિરાણ. ફિક્સ ડિપોઝિટ ઉપર પણ આકર્ષક વ્યાજ. ટીડીએસ કપાત નથી. Shri Keshav cooperative credit society limited, Junagadh.
Junagadh શહેરમાં ભારે વરસાદને કારણે રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર બની છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા સામે આમ આદમી પાર્ટી દ્વારા આજે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. રોડ બનાવો-જીવ બચાવો નારા સાથે આપના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા હતા, પરંતુ પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત કરી હતી. જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલ પણ સામેલ હતા.
દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જો કેમ દબાવે છે. આ જનતાનો અવાજ, જનતાનો અવાજ અને લાગી જાહે. આજે જુનાગઢ ખાતે અમે એક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને સમગ્ર ગુજરાતમાં આવા વિરોધ પ્રદર્શન કરીશું, કારણ કે રોડ રસ્તાની ખૂબ ખરાબ હાલત કરી છે. ભ્રષ્ટાચારના કારણે આજે રોડ દરેક વિસ્તારના, જુનાગઢ મહાનગરપાલિકાના, સમગ્ર ગુજરાતના રોડ આજ ખાડામાં ખાડામય બન્યા છે. અને એટલે કહેવાનો મતલબ કે ભાજપ વાળા ભ્રષ્ટાચાર કરીને રોડ તો ખાઈ ગયા, પણ આજે ખાડામાં પડી અને લોકોના જીવ જાય છે, લોકોના જીવ ખાઈ રહ્યા છે અને તંત્ર હજી ઊંઘતું છે. અમે એને જગાડવા માટે આજે એવી પરિસ્થિતિ છે કે હેલ્મેટ પરી પહેરીને હાલવું પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે સમગ્ર ગુજરાતમાં. અમે એનું આ પહેરી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. જનતા સામે જે વરવી વાસ્તવિકતા છે, ભાજપનું જે ભ્રષ્ટાચારયુક્ત શાસન છે, એને અમે આજે ચાલી અને રોડ પર ચાલી અને અમે આ વિરોધ પ્રદર્શન કરવાના છીએ. અને ખાસ કરીને મારે એટલું કહેવાનું છે કે હવે ગુજરાતની જનતા નહીં ચલાવે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં એક સપ્તાહ સુધી આવી જ રીતે વિરોધ કરશે અને સમગ્ર ગુજરાતમાં અમે તંત્રને જગાડવાનું કામ કરીશું.